અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડના મામલાને લઈને આજરોજ સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી ભ્રષ્ટાચાર રોકવા ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહીની પણ માંગ કરી હતી આમ આદમી પાર્ટી સુરત દ્વારા પીએમ જય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવે છે તેની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ ઘણી બધી હોસ્પિટલનું પીએમ જય કાર્ડ પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી તો આવું કેમ થાય છે એની તપાસ પણ થવી જોઈએ સરકારી હોસ્પિટલોમાંથી ઈલાજ મફત કરવામાં આવે છે તો માં કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે ગુજરાતમાં પીએમ જય કાર્ડ હેઠળ હોય ઓપરેશન કે ઈલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી તડક સજા થવી જોઈએ આ પ્રકારની વાતો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને સરકારને આ મુદ્દે જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઈલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં ડોક્ટરો અને દરેક તાલુકાવાઈઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ જેમાં દરેક બીમારીનો મફત ઈલાજ થવો જોઈએ સરકારી પીએમજે યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ દર્દીઓને ખોટી રીતે હોસ્પિટલ સુધી લઈ આવવામાં આવે છે અને માત્ર આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓ થકી સરકાર પાસેથી રૂપિયા કમાવી લેવા માટે ખોટા ઓપરેશન કરીને દર્દીઓના જીવ જોખમમાં મૂકે છે આપના રજની વાઘાણીએ જણાવ્યું હતું કે સરકારી યોજનાઓમાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ગરીબ દર્દીઓને ગામડામાંથી લઈ આવીને રૂપિયા કમાવવા માટે પોતાની સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં સારવાર આપવાના બહાને કરોડો રૂપિયા સરકાર પાસેથી ખંખેરી લેવામાં આવે છે સાથે સાથે દર્દીઓના જીવ પણ લઈ લે છે આવા લાલચુ ડોક્ટરો સામે કડકાઈ પૂર્વકના પગલા લેવા જોઈએ એટલી જ નહીં સરકારે પણ તેની યોજનાનો યોગ્ય ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ તેની પણ તપાસ કરવી જોઈએ

ગઈકાલે આપણે મીડિયા દ્વારા જોયું કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કેવી રીતે દર્દીઓની સાથે કપટ કરવામાં આવ્યું અને રૂપિયા ઉઘરાવવા માટે થઈને રૂપિયા મેળવવા માટે થઈને આ ગુજરાતની અંદર આરોગ્યની સાથે કેવા ચેડા થઈ રહ્યા છે આપણે સૌએ જોયું ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં જે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે બીજા વ્યક્તિઓ સિરિયસ છે તો એ તમામ વ્યક્તિઓના આરોગ્ય સાથે જેમણે પણ છળ કપટ કર્યું છે અને પૈસા પડાવ્યા છે એવા હોસ્પિટલના સંચાલકો ટ્રસ્ટીઓ ડૉક્ટરો અને તમામ દોષિતો વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે બીજું કે ગુજરાતની અંદર મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામે એક મોટો વેપલો ચાલી રહ્યો છે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામને નામે હોસ્પિટલમાં સારવાર થાય છે જે દર્દીઓની સારવાર થાય છે એમની પાસેથી રોકડા રૂપિયા ઉઘરાવવામાં આવે છે હોસ્પિટલ અલગથી પૈસા માગે છે એટલે કે દર્દીઓ પાસેથી પૈસા ઉઘરાવે છે સરકાર પાસેથી પણ પૈસા ઉઘરાવવામાં આવે છે જ્યારે બીજી બાજુ એવી કેટલી હોસ્પિટલો છે કે જેમને મહિનાઓ સુધી મા કાર્ડ અને પીએમ જય કાર્ડમાં ઓપરેશન થયા હોય એમના રૂપિયા મળતા નથી જો એ હોસ્પિટલો ભાજપના નેતાઓને કમલમ કાર્યાલય હપ્તાઓ પહોંચાડે તો એમને મા કાર્ડ અને પીએમ જય કાર્ડની અંદર જે ઓપરેશન થયા હોય એના પૈસા મળે છે એટલે કે આ બંને કાર્ડ મા કાર્ડ અને પીએમ જે કાર્ડ એ ભ્રષ્ટાચારને છૂટો દોર આપનારા કાર્ડો છે આમને રદ કરવામાં આવે આ કાર્ડ હટાવવામાં આવે અને દિલ્હીમાં જે રીતે અમે આરોગ્યની સુવિધાઓ આપી રહ્યા છીએ એવી રીતે ગુજરાતના તમામ તાલુકા દીઠ બસ્સો બેડની સારામાં સારી અદ્યતન સુવિધાઓવાળી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે અને કોઈ પણ કાર્ડ વગર કોઈ પણ વર્ગના વ્યક્તિને ચાહે ગરીબ હોય અમીર હોય તમામ વ્યક્તિઓને સારામાં સારી સુવિધા મળી રહે એ માટેની આરોગ્યની સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવે એ માંગ સાથે આજે અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીએ છીએ